નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મારી લેખનપોથી જે બુક આપવામાં આવી છે તેમાં પેજ નંબર 38 પર ચિત્ર આધારિત વાર્તા લેખન જે મિત્રો કરવાનું છે તેની વાર્તાનો શીર્ષક સાથે આપણે સોલ્યુશન મિત્રો આ વિડીયોમાં જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. ચિત્ર આધારિત વાર્તા લેખનની વાત કરીએ તો ચિત્રના આધારે આપણે અહીંયા વાર્તા મિત્રો લખવાની છે અને શીર્ષક આપવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું એક જંગલ છે અને સિંહ છે તેની ગુફામાં મિત્રો સૂતો છે. શિયાળ પણ મિત્રો તે સિંહની પાસે જ એક શિકાર કરી રહ્યો છે. તો સરસ મજાની વાર્તા આપણે જોઈએ તો સૌપ્રથમ આપણે એ વાર્તાનું શીર્ષક આપીશું, સિંહ અને શિયાળની મિત્રતા. વાર્તા એના શબ્દોની વાત કરીએ તો એક ઘેરા જંગલમાં એક શક્તિશાળી સિંહ રહેતો હતો. તે તેની ગુફામાં આરામ કરી રહ્યો હતો. તે જંગલમાં એક શિયાળ અને એક હરણ પણ રહેતા હતા. એક દિવસ શિયાળ અને હરણ સિંહની ગુફા પાસે આવ્યા. સિંહ સામાન્ય રીતે અન્ય પ્રાણીઓથી દૂર રહેતો હતો, પરંતુ આજે તે શાંતિથી આરામ કરી રહ્યો હતો. શિયાળ અને હરણને લાગ્યું કે સિંહ આજે શાંત છે, તેથી તેઓ તેની નજીક બેઠા. ધીમે ધીમે સિંહ અને શિયાળ વચ્ચે મિત્રતા બંધાઈ. તેઓ એકબીજા સાથે રમવા લાગ્યા અને જંગલમાં સાથે ફરવા લાગ્યા. આ જોઈને હરણ પણ ખુશ થયું, કારણ કે હવે જંગલમાં શાંતિ અને મિત્રતાનું વાતાવરણ હતું. આ વાર્તા દર્શાવે છે કે મિત્રતા કોઈપણ સીમાઓ ઓળંગી શકે છે, પછી ભલે તે સિંહ અને શિયાળ જેવા અલગ અલગ પ્રાણીઓ વચ્ચે હોય. તો સરસ મજાની ટૂંકી અને ટચ મિત્રો સરસ મજાની વાર્તા આપણે લખી. આવી જ વાર્તા જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.